હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું આલુ પરાઠા. મસાલો વઘારવાની ઝંઝટ વગર અને એકદમ ટેસ્ટી એવા આલુ પરાઠા આજે આપણે બનાવીશું. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયો રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે એક વાસણમાં મેં અહીંયા ચાર કપ જેટલો ઝીણો લોટ લીધેલો છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ નાખીશું અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ લોટ આપણે બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવો મીડિયમ એવો લોટ બાંધીશું. આપણે જેમ પૂરીનો લોટ બાંધીએ એવો આપણે મીડિયમ એવો લોટ બાંધીશું અને થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લઈશું. તો આ રીતે થોડું થોડું પાણી નાખીને જ આપણે લોટ બાંધી લઈશું. લોટ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો છે. હવે તેમાં બે ચમચી જેટલું તેલ નાખીને આપણે લોટને સારી રીતે કૂણવી લઈશું. તો આ રીતે એકદમ સોફ્ટ એવો લોટ થાય ત્યાં સુધી આપણે તેને કૂણવાનો. હવે તેને થોડીવાર માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈશું. તો મેં અહીંયા પોણા કિલો જેટલા બટેટા બાફીને લીધેલા છે. તો તેમાં એક મોટી ડુંગળી સમારેલી, બે મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી હળદર, અડધી ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી સંચળ, એક ચમચી લાલ મરચું પાવડર અને એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધા કપ જેટલા લીલા ધાણા નાખીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો તમે જોઈ શકો છો બધા જ મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે તેમાં દોઢ ચમચી જેટલી ખાંડ નાખીશું અને એક નાના લીંબુનો રસ નાખીશું. જો તમારે આ બે વસ્તુ ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ હું અહીંયા નાખી રહી છું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે પરોઠાનો મસાલો. હવે પરાઠા વણી લઈશું. તેના માટે આ રીતે બે નાની મીડિયમ એવી રોટલી વણી લેવાની. બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એવી નાની એવી રોટલી આપણે વણી લઈશું. હું અહીંયા અલગ રીતે પરાઠા બનાવી રહી છું. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યો હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો જે સાઈઝની રોટલી બનાવીએ એ રીતે આપણે મસાલો નાખવાનો. મેં અહીંયા બે ચમચી જેટલો નાખેલો છે, હજી જરૂર પડશે તો વચ્ચે આપણે થોડો મસાલો નાખીશું. તો આ રીતે આખી રોટલી ઉપર આવી જાય એ રીતે આપણે મસાલો પાથરી દઈશું. હવે તેના ઉપર બીજી જે રોટલી મળેલી છે તે નાખીને આપણે ફરતી સાઈડથી આપણે તેને દબાવી દઈશું અને ફરી તેના ઉપર એકથી બે વેલણ મારી દઈશું. આ રીતે હળવા હાથે આપણે તેને થોડું વણી લેવાનું. હવે આપણે એક તવામાં તેને શેકી લઈશું. થોડું ચડી જાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લઈશું અને ઉપરથી આપણે થોડું ઘી નાખીશું. આ પરાઠાને હું અહીંયા ઘીમાં શેકી રહી છું, પણ તમે તેલમાં પણ બનાવી શકો છો. હવે તવીથાની મદદથી ફરતું આપણે ઘી લગાવી દઈશું અને ફરી તેની સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડ પણ આપણે ઘી લગાવી દઈશું. તો આપણે પરાઠા શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો પરાઠા બળી જશે અને અંદરથી પણ થોડા કાચા રહી જશે, એટલે સ્લો ગેસ ઉપર આપણે તેને શેકવાના. અને આ રીતે થોડા દબાવીને આપણે તેને શેકી લઈશું એટલે એકદમ ક્રિસ્પી એવા બને. તો તમે જોઈ શકો છો આપણા પરાઠા બરાબર શેકાઈ ગયા છે. આ રીતે આપણે વચ્ચે વચ્ચે થોડું દબાવતા રહીશું. આ રીતે હું બધા જ પરાઠા બનાવી લઈશ. હવે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે ઝટપટ બની જાય એવા અને મસાલો વઘારવાની ઝંઝટ વગર આલુ પરાઠા. તો તમે જોઈ શકો છો આપણો મસાલો પણ બરાબર ચડી ગયો છે. અને તમે સોસ કે દહીં સાથે તેને સર્વ કરી શકો છો. હું અહીંયા દહીં સાથે સર્વ કરું છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.